હેલો મિત્રો, આપણે આવી ગયા છે Disa. અહીંયાથી આપણે બટેટા ભરવાના છે Rajkot માટે, તો આપણે લોડિંગ કરી લઈએ, ત્યારબાદ નીકળશું અહીંયાથી. તો મિત્રો, આપણે નીકળી ગયા છે લોડિંગ કરીને Rajkot તરફ. મસ્ત નજારો છે, સાંજનો સમય છે, તો ધીમે ધીમે હાંક્યા જાય. આપણે સવારે પહોંચવાનું છે 8 વાગે. તો મિત્રો, વચ્ચે આ હરીજ ગામે આ કૃષ્ણ ગૌશાળા આપણે જોઈ. અહીંયા આપણે પાણી પીવા માટે ઊભી રાખી હતી. તો આ ગૌશાળા ક્યારેક અહીંયાથી નીકળો તો વિઝિટ કરજો, કેમ કે આ ગૌશાળા જેવી ગૌશાળા મેં હજી ક્યારેય નથી જોઈ જિંદગીમાં. હજી એક વખત હું અહીંયા જવા માગું છું. બહુ સરસ ગૌશાળા છે, બહુ બહુ મજા આવે એવી ગૌશાળા છે. ક્યારેક અહીંયાથી નીકળો તો આ ગૌશાળાની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અહીંયાથી આપણે ઠંડુ પાણી પીધું અને હવે આપણે નીકળશું ધીમે ધીમે. તો મિત્રો, આપણે Surendra Nagar ક્રોસ કર્યું અને અહીંયા આગળ એક આ મંદિર છે. કયા માતાજીનું મંદિર છે એ મને ખ્યાલ નથી, પણ આ મંદિર બહુ સરસ લાગે છે, એટલે આપણે અહીંયા સાઈડમાં રાખીએ, અગરબત્તી કરી લઈએ અને ત્યારબાદ આપણે અહીંયાથી નીકળશું. તો મિત્રો, આપણે ચોટીલા ક્રોસ કરી લીધું છે હવે અને Rajkot વાળા હાઈવે ઉપર છીએ આપણે. અમને બટેટા એટલા માટે ભર્યા કે તાત્કાલિક ભરાઈ જાય અને ગાડી તાત્કાલિક ખાલી થઈ જાય, એટલે અમે જઈએ ઘરે. અમારે બહારે જવાનું છે એક જગ્યાએ પ્રસંગમાં, તો વેલેરા છૂટા થઈ જાય એટલે આપણે બટેટા ખાલી કરીને નીકળશું પછી. તો મિત્રો, રોડ ઉપર આપણે આ એક અકસ્માત જોયો, પણ આમાં આપણે કંઈ ખબર ન પડી કઈ રીતે Accident થયું છે. લગભગ તો ગાડીનો જ કંઈક પ્રોબ્લેમના હિસાબે આ થયું છે. તમને કોઈને ખ્યાલ હોય તો કહેજો. તો મિત્રો, આપણી ગાડી ખાલી થવા લાગી ગઈ છે અને આનો ટાઈમ લાગ્યો છે 12 કલાક. 12 કલાક પછી આપણો વારો આવ્યો. એટલે અહીંયા કોઈ ખાલી કરવા આવો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, ફસાઈ જશો નહીંતર. તો મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, આપણે પાર્કિંગમાં રાખી દીધી છે, પછી લઈ જઈશું આપણે. અત્યારે આપણે એમને એમ નીકળી જવાનું છે.
હેલો મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ઓલું પ્લેન જેવું દોર્યું છે એમાં દબાવી અને મોકલજો કોકને, તો કોક બીજાએ જોવે. અને બાકી સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે, એટલે એ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખજો અને મજા આવે તો કાંઈ સજેશન હોય તો આપજો. કંઈ તમને એમ થતું હોય કે કંઈક સજેશન આપવાની ઈચ્છા છે તો તમે તમારે આપી શકો છો, યોગ્ય રિપ્લાય આપવામાં આવશે. અને આનંદ કરો, Mojj કરો. જય માતાજી.